ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગિરનાર તળેટી ખાતે ચાર દિવસના મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે. ભવનાથ મહાદેવ મંદિર પર ધ્વજારોહણ કર્યા બાદ મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ચાર દિવસ ભવનાથ ક્ષેત્રમાં નાગા સંન્યાસીઓ, સાધુ સંતો અને લાખો ભાવિકો ઉમટી મહાદેવના મેળાની મોજ માણશે. આ મેળામાં સાધુઓ ધૂણી ધખાવશે તેમજ વિવિધ કલાકારો ભજનોની રમઝટ બોલાવશે. શિવરાત્રી મેળાની શરૂઆત જૂના અખાડાના મહામંડલેશ્વર હરિગીરી મહારાજ, ભવનાથના સાધુ સંતોની હાજરીમાં વિધિવત રીતે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. JUNAGADH મનપાના અધિકારીઓ, પદાધિકારીઓ, જિલ્લા વહીવટીતંત્ર, ઉચ્ચ અધિકારીઓની સાથે સમગ્ર દેશમાંથી આવેલા સંન્યાસીઓએ ભવનાથ મંદિરના પટાંગણમાં હાજર રહી પાવનકારી ધજા પૂજા અર્ચનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. વર્ષો જૂની પરંપરા સાથે પાવનકારી ભૂમિ ભવનાથમાં શિવરાત્રિના મેળાનું આયોજન કરવામાં આવે છે. આદિ અનાદિકાળથી ચાલતી પરંપરા પ્રમાણે ભવનાથ મહાદેવની ધર્મધજાનો જયકારો બોલાવી મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવે છે. પૂજા વિધિ પૂર્ણ થયા બાદ ધજાને ભવનાથ મહાદેવ મંદિરના શિખર પર ફરકાવવામાં આવે છે. ત્યારબાદ મહાશિવરાત્રિના મહાપર્વની મંગલમય શરૂઆત થાય છે. બમ બમ ભોલે મહાદેવના હરના નાદ સાથે મહાશિવરાત્રિના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડશે.